અમૃત કુંભને જોતા જ દાનવો હરખાઈ ગયા છે. એ અમૃત કુંભ જેવો સમુદ્ર મંથનમાંથી પ્રગટ થયો, દાનવો બધા જ એક સાથે દોડ્યા છે. દાનવોએ દોડી અને એ સમુદ્ર મંથનમાંથી પ્રગટ થયેલા અમૃત કુંભને લેવાનો પ્રયત્ન કર્યો. દેવતાઓએ ચતુરાઈ વાપરી. દેવતાઓએ એ અમૃત કુંભને તરત જ પોતાના હાથમાં લઈ લીધો, દાનવોના હાથમાં આવવા ના દીધો. દેવતાઓ અને દાનવો એ અમૃત કુંભ માટે યુદ્ધ કરવા લાગ્યા અને આવા સમયે દેવતાઓ હારવા લાગ્યા, કારણ કે દાનવોની શક્તિ વિશાળ હોય છે. દાનવો આમે વધારે જ હોય છે આ જગતની અંદર. તમે જુઓ, તેત્રીસ કરોડ દેવતાઓની કલ્પના આપણા શાસ્ત્રમાં કરવામાં આવી. હવે તેત્રીસ કરોડ દેવતાઓ હોય તો સોની ટકાવારી પ્રમાણે આપણે જોઈએ તો દાનવો તેત્રીસ કરોડ દેવતા, બાકીના બધા દાનવો હોવાના. તેત્રીસ કરોડ દેવતા હોય તો સો માંથી બાકી કેટલા રહ્યા? ડબલ અને ઉપર વત્તા એક, બરાબર ને? તેત્રીસ ના ડબલ છાસઠ અને વત્તા એક એટલે સડસઠ કરોડ બાકી રહ્યા. અને આ સડસઠ કરોડ દાનવો છે. તેત્રીસ કરોડ દેવતાઓ તો સામે ડબલથી વધારે એક દાનવ છે. હંમેશા આ સૃષ્ટિ જ્યારથી પ્રગટ થઈ છે ત્યારથી લઈ અને આજ દિવસ સુધી દેવતાઓથી વધારે દાનવોની સંખ્યા આ જગતમાં રહી છે. એ જ રીતે શ્રીમદ ભાગવત ભગવાન કહે છે કે મનુષ્ય મનની અંદર પણ એક વિચાર સારો આવે, એની સામે ડબલથી એક વધારે, એટલે કે ત્રણ વિચાર ખરાબ આવે છે. અને બધા જ કબૂલ કબૂલે, બધા જ કબૂલે. અત્યારે હા ના પાડે તો કાંઈ નહીં, મનોમન કબૂલે કે તમને એક સારો વિચાર આવે, પાછળ ત્રણ વિચાર ખરાબ આવે છે કે નહીં, નબળા વિચાર આવે છે કે નહીં? દરેકને આવતા હોય છે. કારણ કે શ્રીમદ ભાગવત શાસ્ત્ર કહે છે કે એક સારા વિચારની પાછળ ત્રણ નબળા વિચારો રહેલા હોય છે. અને એટલે જ તો સમુદ્ર મંથન કરવાની જરૂર પડી. અને આ નબળા વિચારોની શક્તિ છે ને એ બહુ અદ્ભુત હોય. આ નબળા વિચારો આવે ને એટલે તરત જ અમલમાં મુકાઈ જાય. સારા વિચારો અમલમાં મૂકવા માટે આપણે બ્રાહ્મણ પાસે મુહૂર્ત કઢાવવું પડે. માનો કે સત્યનારાયણની કથા કરવાનો વિચાર આવે, કંઈક સારો વિચાર આવે તો આ સારો વિચાર આપણે મુહૂર્ત કઢાવીને પછી કરીએ, સાચી વાત છે ને? અને ખરાબ વિચાર આવે તો એમ થાય કે હવે પાડોશી હારે આપણે ઝઘડો કરી જ લેવો છે, તો આપણે બ્રાહ્મણને બોલાવીએ કે બ્રાહ્મણ આવો તો જરાક અમને મુહૂર્ત જોઈ દો, તો અમારા બાજુવાળા હારે ઝઘડો કરવો છે. થાય આવું? થાય નથી થતું. કારણ કે આ જે નબળા વિચારો છે, અશુભ વિચારો છે, એ અશુભ વિચારોની એટલી તાકાત છે કે એ વિચારો આપોઆપ અમલમાં મુકાવડાવાઈ જાય છે. એ અશુભ વિચારો, નબળા વિચારો આપણને મજબૂર બનાવી અને આપણી પાસે એનું કામ કઢાવી લે છે. દાનવોની શક્તિ હંમેશા મહાન રહેવાની છે. અને એટલે જ શ્રીમદ ભાગવતજી કહે છે કે તમે ભગવાનના શરણે રહો, તમે ભાગવતજીના શરણે રહો, તમે કૃષ્ણ કનૈયાના શરણે રહો, કે જેથી કરીને આ અસુરો તમને વધારે પીડા ના આપે. સમુદ્ર મંથનનો અંત તો અમૃત કુંભથી આવી ગયો. દેવતાઓને દાનવોની વચ્ચે યુદ્ધ થયું, દાનવો દેવતાઓને હરાવવા લાગ્યા. આવા સમયે દેવતાઓએ ફરીથી ભગવાનને વિનંતી કરી છે. ભગવાનની વિનંતીથી ભગવાન અજીત નારાયણ મોહિની નારાયણનું સ્વરૂપ ધરી અને આવ્યા છે. મોહિની નારાયણનું સ્વરૂપ એટલું બધું અત્યંત સુંદર, મનોહર અને અદ્ભુત હતું. એણે અમૃત કુંભને પોતાના હાથમાં લઈ લીધો છે. અમૃત કુંભને હાથમાં લઈ દૈત્યોને વશ કરી લીધા છે પોતાની માયા દ્વારા, અને આખે આખો અમૃત ભાગ દેવોને આપી દીધો છે. દેવતાઓની જ્યારે અમૃત ભાગની વહેંચણી થતી હતી ત્યારે દાનવોમાં રહેલા રાહુને ખબર પડી ગઈ કે આ જે સુંદર મજાના મોહિની દેવી પ્રગટ થયા છે એમાં કંઈક ગડબડ છે, આ અમૃત બધું જ ક્યાંક દેવતાઓને ના આપી દે એમ વિચારી અને રાહુ સૂર્ય અને ચંદ્રની વચ્ચે બેસી ગયા છે. સૂર્ય અને ચંદ્રને ખબર પડી ગઈ કે આ રાહુ દાનવ છે અને અમૃતનું પાન કરી જાય છે, એટલે એણે ભગવાનને કહી દીધું. ભગવાન નારાયણે ચક્રથી તેનું મસ્તક છેદી નાખ્યું છે. અમૃતનો સ્પર્શ રાહુના મસ્તકને થઈ ગયો એટલે એ મસ્તક અમર બની ગયું. ધડ જે નિશ્ચેતન બન્યું એ કેતુ નામે પ્રસિદ્ધ થયું છે. બ્રહ્માજી પાસે એણે વરદાન માંગ્યું, એને ગ્રહનું રૂપ આપી અને અમર બનાવી દીધા છે. સૂર્ય અને ચંદ્રને આ રાહુએ કંઈક દંડ આપવાનું કહ્યું ત્યારે ભગવાન બ્રહ્માજીએ સૂર્ય અને ચંદ્રને દંડ આપ્યો કે જ્યારે જ્યારે આ રાહુ ઈચ્છે ત્યારે સૂર્યને અને ચંદ્રને એ ગ્રસી શકે છે, એટલે ઢાંકી દે છે. અને જ્યારે જ્યારે આ રાહુ સૂર્ય અને ચંદ્રને ઢાંકે છે ત્યારે આ જગતની અંદર સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણ થાય છે. બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી.